કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જય જવાન, જય જવાન, જય જવાન! ભગવાન બલરામ કી! कौन बनाएगा हिंदुस्तान?
ખેડૂતોને સતાવતા વિવિધ પ્રશ્નોને લઈને ભારતીય કિસાન સંઘ દ્વારા આજે રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને જિલ્લા કલેક્ટર મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતોએ 11 મુદ્દાઓ અંગે લેખિત રજૂઆત કરી હતી, જેમાં નર્મદા વધારાના પાણી માટે વધુ પ્રકાશ પાડવામાં આવ્યો હતો. કિસાન સંઘના આગેવાનોએ જણાવ્યું હતું કે દુધઈ સબ બ્રાન્ચ કેનાલ અંતર્ગત બંને વિસ્તારમાં નર્મદાના નીર પહોંચાડવાનું વચન સરકારે આપ્યું હતું, પરંતુ દુધઈ સબ બ્રાન્ચ કેનાલના કામો કોઈપણ કારણોસર રદ કરી દેવામાં આવતા 45 કિલોમીટર જેટલા આ સરહદી વિસ્તારમાં પાણીની સમસ્યા કાયમ બની રહેશે. સરહદી ગામડાઓ સુમસામ ન બને તે માટે દુધઈ બ્રાન્ચ કેનાલ 15 ક્યુમેકની બનાવવામાં આવે. આવી જ રીતે ભચાઉ તાલુકાની વાંઢિયાઈ સબ બ્રાન્ચ કેનાલનું કામ પણ મંદ ગતિએ ચાલી રહ્યું છે. નર્મદાના વધારાના પાણી અંગે જે જાહેરાતો થઈ હતી તેમાંથી સધર કેનાલ, નોર્ધન કેનાલ અને સારણ કેનાલના કામો ચાલુ છે, પરંતુ હાઈ કન્ટુનર કેનાલ અને અબડાસા લિંક કેનાલની વહીવટી મંજૂરી આપવામાં આવી નથી અને આ પણ સરહદી વિસ્તાર હોવાથી સુરક્ષાની દૃષ્ટિએ નર્મદાના કામો તાત્કાલિક પૂરા કરવા જરૂરી છે. ખેડૂતોને બોર કે કૂવા માટે 2 ગુંઠા જમીન મંજૂર કરાવવી હોય તો બજાર ભાવ કરતાં વધુ રકમ ઉઘરાવવામાં આવે છે, પણ એ જ ખેડૂતોને જમીન સંપાદન વખતે પૂરતું વળતર આપવા ઠાગા ઠૈયા કરવામાં આવે છે. આ ઉપરાંત ખેડૂતોને ખેતરમાં રસ્તો બનાવવા માટે ઉપાડે તો ખાણ ખનીજ વિભાગ દ્વારા પરેશાન કરવામાં આવે છે. તંત્રના અધિકારીઓ દ્વારા રેવન્યુ રેકોર્ડમાં પણ ઘણી શરતો ચૂક રહી ગઈ છે, જેને સુધારવા માટે કિસાન સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કિસાન સંઘ દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે કચ્છના ગામોમાં તળાવો અને ગૌચર જમીન કંપનીઓને આપી દેવામાં આવી છે અને ભુજ તાલુકાના ઢોરી ગામે ગૌચર માટે 1000 એકર જમીનની નીમ કરી હતી, તે તંત્ર દ્વારા ખાનગી કંપનીને આપી દેવામાં આવી છે. ખેડૂતોના પ્રશ્નો ઉકેલવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વિવિધ કાર્યક્રમો આપવાની ચીમકી કિસાન સંઘ દ્વારા ઉચ્ચારવામાં આવી છે.
આજની મુખ્ય રજૂઆત છે નર્મદાના પાણીનું છે, નિયમિત પાણીની દુધઈની વાત હોય, ભચાઉમાંથી વાંઢિયા સબ બ્રાન્ચની વાત હોય અને છેવાડામાં હું હંમેશા કહું છું કે આ છેવાડામાં જે આખું સરદાર સરોવર ડેમ બન્યું હતું એ કચ્છને ધ્યાનમાં રાખીને બન્યું હતું. એમાં જે અડધો એમએફ પાણીની હજી વહીવટી મંજૂરી નથી મળી. એમાં અબડાસા લિંક કેનાલ હોય, હાઈ કંટ્રોલ હોય, એટલે બે તાલુકા જેને ત્યાંથી પલાયન કરી રહ્યા છે. એટલે સરહદના માટે પણ એક છે ને, સરહદી જિલ્લાને સરહદ માટે પણ એક સારી બાબત નિશાની નથી. એટલે તાત્કાલિક ધોરણે આની વહીવટી મંજૂરી આપવી જોઈએ. બીજી બાબત છે, કચ્છમાં અત્યારે જેને વિકાસના નામે અનેક વિકાસો થઈ રહ્યા છે.
ટાવર લેનો હોય, ક્રૂડ લેનો હોય, ગેસ લેનો હોય, પણ ખેડૂતોના ખેતરમાં તે નીકળી રહ્યા છે. વિકાસ થાય એમાં હંમેશા મેં કીધું છે કે ખેડૂતોને અને ભારતીય કિસાન સંઘને ક્યારેય વાંધો ન હોય, પણ ખેડૂતોના ભોગે વિકાસ થઈ રહ્યો છે. ખેડૂતોને માત્ર જંત્રી બતાવીને એમની જમીન ઝૂંટવી લેવામાં આવે છે. ત્યારે એક જ દેશની અંદર હું માનું છું ત્યાં સુધી બે બે કાયદા ન હોય. જ્યારે ખેડૂતોને 2 ગુંઠા જમીન માંગવામાં આવે ત્યારે બજાર કિંમત નક્કી કરવામાં આવે છે. બીજી બાબત, શિક્ષણ માટે માંગવામાં આવે, સમજી લેજો કે સમાજ માટે માંગવામાં આવે ત્યારે બજાર કિંમત કરતા પણ અનેક ગણો કિંમતો અહીંયા કલેક્ટર ઓફિસે તંત્ર દ્વારા નક્કી થતું હોય છે. એટલે ખેડૂતોની અમારી સ્પષ્ટ માંગણી છે આમાં કે ખેડૂતોને વિકાસ થાય એમાં અમને વાંધો નથી, પણ ખેડૂતોને એમને બજાર કિંમત પ્રમાણે જમીનના પૈસા મળવા જોઈએ તો જ સંપાદન કરો. ત્રીજી બાબત, આપણે કચ્છની અંદર પશુધન પણ મોટું છે. હું ઢોરીને જ એક દાખલો તમને આપું તો એક ઢોરી ગામમાં 1000 એકર ગૌચર નેમ થયેલી છે. ત્યારે એમાં અત્યારે અદાણીને છૂટ આપી દીધી છે. સામેથી ખેડૂતો ઉપર ફરિયાદ કરે, ગામના લોકો ઉપર ફરિયાદ કરે, યાર આ કેવો ન્યાય કહેવાય? એટલે આપના માધ્યમથી તંત્ર અને સરકારને કહું છું, બેધારી નીતિ ન ચાલે, ગૌચર બચવા દેજો, ગાયો તો જ બચશે. બાકી જે વિકાસ થાય છે ને એમાં અમને વાંધો ન હોય, પણ ખેડૂતોના અને લોકોના ગૌચરના નામે વિકાસ થાય એ બરાબર નથી. અને વિવિધ રેવન્યુના કેટલાક આજે લગભગ 11 મુદ્દા છે. નાની મોટી રેવન્યુમાં વર્ષોથી સી સરકાર થઈ ગયેલી જમીન આજે ખેડૂતો વાવે છે પણ એમના નામે નથી. એટલે આવી અનેક બાબતો છે. એટલે આપના માધ્યમથી હું તો સરકારને હંમેશા કહું છું કે ખેડૂતો ખેતરમાં કામ કરે એવું ભારતીય કિસાન સંઘ ઈચ્છે છે, પણ ન છૂટકે અમારે છે ને અહીંયા લોકોને લઈ આવવા પડે. એટલે ખેડૂતો ખેતરમાં કામ કરે એવું મહેરબાની કરીને છે ને, નહીં તો આવનારા દિવસોમાં અમારે વિવિધ કાર્યક્રમો આપવા પડશે અને પછી એ દરમિયાન કાંઈ પરિસ્થિતિ બગડશે તો સરકાર અને તંત્રની જવાબદારી રહેશે.
Special report, Kabir news, Kutch.